નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, પ્રતિનિધિ કરશન પરમાર સાથે મુકેશ ડાભી, જાફરાબાદ. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. જાફરાબાદના ટીંબીના શ્રી વાલીબાઈ કન્યા શાળામાં પ્રવેશ ઉત્સવ યોજાયો. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. બહારથી આવેલ મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું. નાની નાની બાળાઓ દ્વારા વક્તવ્ય રજૂ કરવામાં આવ્યા હતા. સ્વર્ણિમ ગુજરાત શિક્ષણનો મહાકુંભ શાળામાં પ્રવેશોત્સવની હોતે હોતે જ ઉજવણી કરવામાં આવી, જેમાં આંગણવાડી, બાલવાટિકા તેમજ ધોરણ 1માં પ્રવેશપાત્ર બાળકોને તમામ મહેમાનોની હાજરીમાં શાળામાં કીટ વિતરણ કરી પ્રવેશ આપવામાં આવ્યો. તેમજ શાળાના તેજસ્વી તારલાઓ ઉપરાંત સેટ NMMS Navodaya વિદ્યાલયમાં તમામ પરીક્ષાઓમાં શ્રી કન્યાશાળા ટીંબીની બાળાઓ પાસ થઈ અને મેરિટમાં આવેલ હોય જેમનું પણ સન્માન કરવામાં આવ્યું અને કાર્યક્રમના અંતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન મોડેલ સ્કૂલ આચાર્ય શ્રી સોલંકી સાહેબ તેમજ જાફરાબાદ તાલુકાના પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી મકવાણા સાહેબ તેમજ લાયન્સ અધિકારી ચેતનભાઈ જોશી તેમજ ગામના સરપંચ શ્રી રમેશભાઈ બાંભણિયા, ઉપસરપંચ તુષારદાદા, પંચાયતના સદસ્યો, તલાટીકમ મંત્રી સાહેબ, સીડીપીઓ રેખાબહેન તેમજ આંગણવાડીની બહેનો, ગ્રામજનો, વાલીગણ શાળામાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રતિનિધિ કરશન પરમાર સાથે mahatez7 news.
વાત કરું છું. જેવા 11મા ધોરણમાં આવશો એટલે 15,000 તમને 11 12માં મળશે અને જેવું 12મું ધોરણ પાસ કરશો એટલે બીજા 15,000 મળશે. એટલે ટોટલ કેટલા મળશે? 30,000 રૂપિયા મળશે. એટલે નવમા દસમા ધોરણમાં 20,000 અને 11મા અને 12મામાં કેટલા? 30,000.